કચ્છના નખત્રાણામાં વરસાદ વરસ્યો. કચ્છના નખત્રાણા તાલુકાના ગામડાઓમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો. વિરાણી, મોટી દેવપર, યક્ષમાં વરસાદ વરસ્યો. આ ઉપરાંત વિથોન, દેવીસર, નિરોણા અને અંગિયામાં પણ વરસાદ વરસ્યો. દેશલપર, બાઢાય, વેસલપરમાં પણ વરસાદ વરસ્યો. લખપત તાલુકાના માતાના મઢ દયાપરમાં પણ વરસાદ વરસ્યો. આ તમામ ગામડાઓમાં આજે કચ્છમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. ભારે ઉકળાટ બાદ આખરે મેઘરાજાની સવારી આવી પહોંચતા રાહત મળી છે. નખત્રાણા, વિરાણી, મોટી દેવપર, યક્ષ, બિદોન, દેવીસર, નિરોણા, અંગિયા, ધાવડા, રવાપર, લખપત તાલુકાના બધા જ ગામડાઓ, માતાના મઢ, દયાપરમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. કાગ ડોળિયા વરસાદની રાહ જોવાઈ રહી હતી અને આખરે મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે. દેશલપર, બાઢાય, વેસલપરમાં પણ વરસાદ વરસ્યો. લખપત તાલુકાના માતાના મઢ દયાપરમાં પણ વરસાદ વરસ્યો. આ તમામ ગામડાઓમાં આજે કચ્છમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. ભારે ઉકળાટ બાદ આખરે મેઘરાજાની સવારી આવી પહોંચતા રાહત મળી છે. નખત્રાણા, વિરાણી, મોટી દેવપર, યક્ષ, બિદોન, દેવીસર, નિરોણા, અંગિયા, ધાવડા, રવાપર, લખપત તાલુકાના બધા જ ગામડાઓ, માતાના મઢ, દયાપરમાં વરસાદ વરસવાનો શરૂ થઈ ગયો હતો. કાગ ડોળિયા વરસાદની રાહ જોવાઈ રહી હતી અને આખરે મેઘરાજાની એન્ટ્રી થઈ ચૂકી છે.